સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલ મધુરમ સર્કલથી ચલથાણ કેનાલ રોડ પર મંગળવારની વહેલી સવારે હત્યા કરાયેલી અજાણ્યા વ્યક્તિની લાશ મળી આવી હતી. આ બનાવને પગલે ડિંડોલી પોલીસની ટીમ તથા ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ શરૂ કરી હતી. અંગે પોલીસે જણાવ્યું હતું કે સવારે મધુરમ સર્કલથી ચલથાણ જતા કેનાલ રોડ પર એક ખુલ્લા ખેતરમાં હાઈટેન્શન ટાવરની નજીકથી એક અજાણ્યા વ્યક્તિની લાશ જોવા મળી હતી. રાહદારીએ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતા તાત્કાલિક ડિંડોલી પોલીસની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આ સાથે જ ડિંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર તથા ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા. મૃતકના શરીર પર દેખાવતા ઘા ઉપરથી અજાણ્યાની હત્યા કરાઈ હોવાનું સ્પષ્ટ જણાવ્યું હતું. તેના ગળાના ભાગે તથા ગળાના ઉપર તીક્ષ્ણ હથિયાર વડે ઘા કરવામાં આવ્યા હતા. પોલીસની ટીમે તેનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલે ખસેડ્યો હતો. આ સાથે જ ડોગ સ્ક્વોડ પણ બોલાવી હતી. તેની હત્યા ક્યારે અને કેમ થઈ તે અંગે તથા અજાણ્યાની ઓળખ થાય તે માટેની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
સુરત શહેરના અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધુરમ સર્કલથી અ, કડોદરા જતા કેનાલ રોડ ઉપર એક ડેડ બોડી મળી આવી છે. અત્યારે ડેડ બોડી ઉપર કેટલાક ઘાના નિશાનો પણ છે. એના માટે અમે તત્કાલ આ બોડી પીએમ માટે મોકલી દીધેલ છે. આ જે ડેડ બોડી છે એને આઈડેન્ટિફિકેશન કરવાની અત્યારે અ, પ્રક્રિયા જારી છે. અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં અ, આ વ્યક્તિ કોણ છે પહેલાં અને ભોગ બનનાર વ્યક્તિ અને એને સંલગ્ન કોઈ વ્યક્તિ મળી આવે તો એની તપાસ અત્યારે ચાલુ છે.
ક્યારે કોલ મળ્યો હતો સાહેબ અને કઈ રીતની ઘટના હતી?
આજ સવારે હંડ્રેડ નંબર પર કોલ આવ્યો હતો, જેના અનુસંધાને અ, ડિંડોલી પીસીઆર અહીંયા આવી હતી અને એણે આ ઘટના સ્થળે આવી અને તમામ વિગતોની જાણ કરતા તમામ અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચ, તમામ ઓફિસર્સ પણ આવી ગયા છે.
કઈ રીતની ઈજાઓ છે સાહેબ? કોઈ હત્યાનો મામલો કહી શકાય?
પ્રાથમિક દ્રષ્ટિએ કેટલીક ઈજાઓ જણાય છે કે જેના અ, ગળા ઉપર અને અ, હડપચી ઉપર ને એના ઉપર અ, કોઈ તીક્ષ્ણ હથિયારથી અથવા એવા કોઈ હથિયારથી ઘા કરેલું હોય અને બ્લડ ખૂબ વહી ગયેલું હોય એવું અત્યારે જણાય છે. તે છતાં એકવાર પીએમ રિપોર્ટ અને જે મેડિકલ એવિડન્સીસ આવશે એના ઉપર અમે આગળની કાર્યવાહી કરીશું.